કરુણા અભિયાનની શરૂઆત દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવાનું છે, હાથ ધરવામાં આવશે અને એમાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે રાજ્ય સરકાર એટલે વન વિભાગ અને અલગ અલગ એનજીઓ દ્વારા આ કામ હાથ ધરવામાં આવતું હોય છે. આપણે છેલ્લા આઠ વર્ષમાં સત્તાણું હજારથી વધારે પશુ પક્ષીઓનું રેસ્ક્યુ રેસ્ક્યુ કરી અને એની જે અલગ અલગ બિલાસિયા, બોડકદેવ જેવા રેસ્ક્યુ સેન્ટર છે, અલગ અલગ જિલ્લામાં પણ છે, એમાંથી કરવામાં આવ્યું છે. અને એમાં લગભગ છસો જેટલા વેટરનરી તબીબો અને આઠ હજારથી વધુ જે એનજીઓ છે અથવા સ્વયંસેવકો છે, સેવાભાવી સ્વયંસેવકો છે, એનો પણ સાથ સહકાર મળતો હોય છે. આ કરુણા અભિયાનમાં જે અલગ અલગ જિલ્લાઓમાં એનજીઓ અથવા સ્વયંસેવકો કામ કરે છે, એનું રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય ત્યારે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ત્યાં એનું સન્માન પણ કરવામાં આવે છે. બે હજાર પંદરથી આપણા આ ઉત્તરાયણનો ખાસ જે પર્વ છે એમાં પતંગની દોરીથી ઘાયલ થતા અબોલ અબોલ પક્ષીઓની સારવાર માટે અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ મેં કીધું એ પ્રમાણે આ સારવાર કરવા શરૂ કરવામાં આવી છે. બે હજાર સત્તરથી કરુણા અભિયાન રાજ્યવ્યાપી બનાવ્યું છે અને આપણે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી આ કરુણા અભિયાન છે એ ખાસ કરીને ઉત્તરાયણનું પર્વ જ્યારે આવતું હોય છે ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એને બચાવવા માટે આ અભિયાન આપણે કરી રહ્યા છીએ. આની સાથે આ અભિયાનમાં મેં કીધું એમ વન વિભાગ, વન પર્યાવરણ વિભાગ સહિત અન્ય વિભાગોમાં ગૃહ વિભાગ, મહાનગરપાલિકાઓ, ટોરેન્ટ જે પાવર છે તે, fire brigade, U G V C L, P G V C L, D G V C L, M G V C L, આ બધી જ વીજ કંપનીઓ છે એનો પણ આમાં સાથ સહકાર રહેતો છે. વાહન વ્યવહાર વિભાગ અને અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાય છે. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં કરુણા અભિયાન માટે એને શરૂઆત કરાવી હતી. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનથી આ અભિયાનની માનનીય મુખ્યમંત્રી શ્રી શરૂઆત કરાવતા હોય છે. જીવે રક્ષિતા રક્ષિતા, આ વાત પૃથ્વી ઉપર દરેક જીવને જીવવાનો અધિકાર છે અને એટલા માટે આપણે આપણું રાજ્ય અનેક સેવાભાવી સંસ્થાઓ, સ્વયંસેવકો, વેટરનરી ડૉક્ટરો અને મેં કીધું એમ સરકારના અલગ અલગ વિભાગ, ખાસ કરીને વન અને પર્યાવરણ વિભાગ છે એ આની આગેવાની લેતું હોય છે. બિલાસિયામાં ખૂબ સરસ અમદાવાદ નજીક હોસ્પિટલ, રેસ્ક્યુ હોસ્પિટલ બનાવી છે, બોડકદેવમાં પણ છે અને ત્યાં જે રીતના ઓપરેશનો થતા હોય છે ઘાયલ પક્ષીઓના, ખાસ આ પર્વ ઉત્તરાયણના પર્વ, એ એને ખૂબ ડૉક્ટરો મહેનત કરતા હોય છે. અલગ અલગ જિલ્લાઓમાં પણ મહેસાણા છે, જામનગરમાં હમણાં જ ગયા વર્ષે શરૂઆત કરી છે, દ્વાર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ, આ કલ્યાણપુર તાલુકામાં ગણેશગઢ ખાતે રેસ્ક્યુ માટેની આવી સેન્ટર બનાવવામાં, હોસ્પિટલ બનાવવામાં આવી છે. અને દરેક ખાસ કરીને જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો છે અને અલગ અલગ એનજીઓ છે, એ બધાના સાથ સહકારથી આપણા રાજ્યમાં આ કરુણા અભિયાન છે ખૂબ સરસ રીતે એનો એમાં કામ કરે છે. અલગ અલગ વર્ષોમાં પણ જે રીતના ઘાયલ થયેલા પક્ષીઓ છે એમાં લગભગ જીવંત ટકાવારી જે એકવાર રેસ્ક્યુ થઈ ગયા પછી બાણું ટકા જેટલી ટકાવારી છે કે એને બચાવી લેવામાં આવે છે. એટલે ખૂબ મોટું કામ આપણે અહીંયા સત્તરથી ચોવીસ સુધીના જોઈએ તો એમાં દર વર્ષે નેવું ટકાથી ઉપર, એટલે એવરેજ બાણું ટકાથી વધારે આ પક્ષીઓને છે એ બચાવી લેવામાં આવતા હોય છે. એમાં એક હેલ્પલાઇન પણ આપણે વન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે હેલ્પલાઇન લાઇનનો નંબર ઓગણીસ છવ્વીસ છે અને પશુપાલન વિભાગનો કરુણા એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ છે. આ કરુણા અભિયાનમાં જે ઘાયલ ના આયોજનમાં જે ઘાયલ ખાસ કરીને પક્ષીઓ છે એને ત્યાંથી આના જે એમ્બ્યુલન્સ છે જે એમનાથી હેલ્પલાઇનમાં કોઈ પણ વ્યક્તિ ફોન કરે તો તરત એનું રેસ્ક્યુ કરી અને પક્ષીઓને બચાવવા માટેનું ખૂબ સારું કામ આપણા રાજ્યમાં થઈ રહ્યું છે. મારી વિનંતી છે બધાને કે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે ત્યારે ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન ન જોઈએ, જ્યારે પક્ષીઓ છે એની અવર જવર હોય એવા ટાઈમે, અને ખાસ જે શાઇનિંગ દોરાઓ છે એનો પ્રતિબંધ છે જ, એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ. અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ સારા ઉત્સાહપૂર્વક ઉજવે, પણ સાથે સાથે આ જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ એવી બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે. અને આ કરુણા અભિયાનમાં સમગ્ર રાજ્યમાંથી સેવાભાવી સંસ્થાઓ, એનજીઓ, સ્વયંસેવકો અને અન્ય વિભાગોનો જે રીતના સાથ સહકાર દર વર્ષે મળે છે એવો જ આ વર્ષે પણ મળી રહે એવી અપીલ કરું. Thank you.